હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, ત્યાં તારીખ છે આજ 7 ફેબ્રુઆરી 2025 અને જોઈ લ્યો અત્યારે થયા છે બપોરના 2. તો આપણે હે ને 1:30 વાગ્યા વાડી આવીને મોટર ચાલુ કરી છે, કપડાં બપડા બદલાવી લીધા છે. તો હે ને આપણે જોઈ લઈએ આ ઘઉંમાં નહીં પણ આ પવન છે ને એટલે આપણે ઘઉંમાં છેલ્લું પાણી પી ગયું છે અને હે ને આપણે તુવેરમાં પાણી વારવી છે અત્યારે. અને પછી જો હમણાં ઘડીક રહીને આપણે કાલ સવારમાં લગ્નમાં જવાનું છે ને એટલા માટે હજી આપણે sp 125 રહીને આપણી ગાડી એ આપણે મોટર ચાલુ કરી છે ને તો આપણે ધોવાની છે. ને આપણે જો કપડાં બપડા બદલાઈ લીધા છે. જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે આ બે નાકા પાઈ દીધા છે અને જોઈ લ્યો અત્યારે આ નાકામાં હે ને આપણે તુવેરમાં પાણી વારી વેર્યું છે અને આપણે પસાટે આટો મારીને આવ્યા છીએ. અને હવે હે ને જવું છે આપણે sp 125 રહીને આપણી ગાડી ધોવાની છે, કેમ કે કાલે જવાનું છે આપણે લગ્નમાં વિછિયા બાજુ. તો હે ને આપણે ગાડીની સાફ સફાઈ કરી નાખીએ. અને આજે હે ને જોઈ લે મોટર ચાલુ છે ને એ આપણે ગાડી ધોવાની છે. તો હાલો હાલ્યા જઈએ પાછા આપણી વાડી બાજુ. મિત્રો, અહીંયા અત્યારે આપણી sp 125 પડી છે. તો જોઈ લો મિત્રો, આ રહી આપણી sp 125, જે આપણે લીધું એને હજી વરસ થયું છે. તો જોઈ લો આમાં ક્યાંય આપણે હજી આપણું યુટ્યુબની ચેનલનું કે આપણું કે હજી નામ કે કાંઈ હજી લખાયું નથી. તો આપણે વિચારીએ છીએ કે આમાં આપણે યુટ્યુબ ચેનલનું નામ અહીંયા લખાઈ નાખી. તો એને અત્યારે મોટર ચાલુ છે ને તો આપણે હજી ગાડી ધોઈ નાખી. જોઈ લઈએ એકદમ રજ રજ થઈ ગઈ છે. હાલો ગાડીના આ બાજુ ગોઠવીને હવે પછી તો જોઈ લો મિત્રો, ગાડી અહીંયા કણે ગોઠવાઈ ગઈ છે. તો હવે હે ને આપણે ગાડી અહીંયા કણે ગોઠવી દીધી છે. હવે હે ને આપણે ગાડી ધોવાનું ચાલુ કરીએ. જોઈ લ્યો થઈ ગઈ છે એકદમ રજ રજ. તો અહીંયા આપણે ધોરિયા પાસે તે આપણે ઊભી રાખી દીધી છે અને પછી હે ને ભીના ગાભેથી જોઈ લ્યો આપણે હે ને પેલા પાણી એવી રીતના છાંટી દઈ, પછી હે ને આપણે ગાભો મારી દઈએ એટલે હે ને થઈ જાય એકદમ નવા જેવી થાવ. તો જોઈ લો મિત્રો, અત્યારે હે ને આપણે ગાડી ધોઈ વારી છે. જો અહીંયા કણે હે ને આપણે આ પાણી વેરાયેલું ને અહીંયા કણે આપણે ગાડી ઊભી રાખીને ધોઈ વાળી છે. તો જોઈ લ્યો રેડી મિત્રો, અત્યારે જોઈ લ્યો ગાડી ધોવાઈને એકદમ આવું નવા જેવી થઈ ગઈ, ચકાચક એકદમ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હજી આપણે પાણી દ્વાર્યું છે તુવેરમાં અને જોઈ લ્યો દી આથમી ગયો છે. અને કીધું છે ને હવે જોઈ લ્યો આ ખાલી એક નાકું આ પૂગી જઈને ત્યાં લગી આપણે વાડીએ રોકાવવું છે. અત્યારે જોઈ લ્યો હજી તુવેરમાં હજી આપણે પાણી ચાલુ છે અને દી આથમી ગયો છે, મીંડું છે અંધારું થવા.
તો હે ને મિત્રો, આપણે sp 125 ગાડી આજે સાફ કરી વેરી છે, ધોઈ નાખી છે અને કાલે સવારમાં જવાનું છે આપણે લગ્નમાં. અને એટલા માટે જોઈ લ્યો, આજે મારા પપ્પાની ગયા હતા બધાએ ખરખરે આજે દેહમાં, અને એટલા માટે હે ને આપણે આ વાડીએ પાણી વાળવા આવવું પડ્યું, નકર બાકી તો આપણે હે ને આપણી જે ઘરની વાડી રહી ને, આપણે જે કપાવાળી વાડી, ત્યાં જ હોય આપણે. પણ અત્યારે કીધું હે ને એની દેહમાં ગયા છે, તો આપણે આ તુવેરમાં પાણી ચાલુ કર્યું ને તે આપણે પાણી વારવાનું છે.